Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે વહેલી સવારે વડોદરા હાલોલ રોડ પર જરોદ ગામ પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સાથે પાંચ વાહનો અકસ્માતનો ભોગ બન્યા હતા. અકસ્માતમાં બે સામાન ભરેલી ટ્રકો વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાતા ત્રણ વાહનો દબાઈ ગયા હતા, જેમાં રિક્ષા, ઇકો અને કાર દબાઈ ગઈ હતી. અકસ્માતમાં વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને કાર ચાલક સહિત બેના મોત નીપજ્યા હતા. મૃતક બંને દંપતી હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતના પગલે હાલ વડોદરા ટોલમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ટ્રક નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી કરાઈ હતી. આ અંગે જરોદ સીએચસી દ્વારા મળેલ માહિતી અનુસાર બે વ્યક્તિના મોત થયા છે. કિયા ગાડીને એરબેગ ખુલી જતા છ લોકોનો આબાદ બચાવ થયો હતો. ઇકો કારમાં સવાર દંપતીનું મોત થયું છે. બે લોડિંગ ટ્રકો સામાન ભરેલી ટ્રકો વચ્ચે ટક્કર થતા બંને ટ્રકો પલટી ખાઈને પડતા ત્રણ વાહનો દબાયા હતા. ઓટો રિક્ષા, ઇકો કાર અને કિયા કાર દબાઈ ગઈ હતી, જેમાં ઇકો કારના ચાલકનું મોત થયું હતું તેમજ કારોનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો.